સુરતમાં બહેન સાથે વાત કરવાના વહેમમાં પિતરાઈ ભાઈએ એક યુવાનને ગંભીર રીતે માર મારતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી બે જુવેનાઇલ સહિત એક આરોપીની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે ડિંડોલી વિસ્તારના નામે એક યુવકને રૂમની અંદર લાકડાના દંડા સાથે બાંધીને માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. યુવકને લાકડાના દંડા સાથે બંને હાથ ટુવાલ વડે બાંધી માર મારવામાં આવતો હતો. આ વિડીયોના આધારે ડિંડોલી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસે બે જુવેનાઇલ સહિત એક યુવાનની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું હતું કે તારીખ 14/2/2025ના સાંજના 4એક વાગ્યાના અરસામાં યુવાન સગીરના ઘરની બાજુમાંથી પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન સગીરે યુવાનને પોતાના ઘરે બોલાવ્યો હતો. ત્યારબાદ પોતાના બે મિત્રોની મદદથી યુવાનને ઘરના થાંભલા સાથે બાંધી માર માર્યો હતો અને વિડીયો બનાવ્યો હતો. વિડીયો વાયરલ થતા પોલીસે કાર્યવાહી કરી છે. પિતરાઈ બહેન સાથે યુવાન વાત કરતો હોવાની આશંકામાં આ યુવાનને માર મારવામાં આવ્યો હતો. હાલ પોલીસે બે જુવેનાઇલ સહિત એક આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.